વડોદરાના હરણી લેક ઝોનમાં ગતરોજ ઘટેલી ગોઝારી બોટ દુર્ઘટનામાં 15 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓએ જીવ ગુમાવતા વડોદરા સહિત સમગ્ર દેશમાં ગમગીની છવાઈ ગઈ. આજે વહેલી સવારથી જ અલગ અલગ વિસ્તારોમાંથી મૃતક માસૂમ બાળકોની અંતિમ યાત્રા નીકળતા પરિવારજનો સહિત સમગ્ર વિસ્તારના લોકો હિબકે ચડ્યા હતા. હરણી તળાવમાં મૃત પામેલી માસૂમ દીકરીનો જનાજો પાણીગેટ વિસ્તારમાં આવેલ લીમવાલી મસ્જિદથી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આ દીકરીનો જનાજો જોઈ તમામ લોકોની આંખોમાંથી આંસુ નીકળી આવ્યા. અન્ય મૃતક માસૂમ દીકરાનો જનાજો બહાર કોલોનીથી નીકળ્યો હતો અને ભાવચાવાડ ધોબી જમાત કબ્રસ્તાન ખાતે દફનવિધિ કરવામાં આવી હતી. જ્યારે હોનારતમાં મોતને ભેટેલા શિક્ષિકા ફાલ્ગુનીબેન પટેલની અંતિમ યાત્રા તેમના નિવાસ સ્થાનેથી નીકળી કારેલીબાગ ખાતે આવેલ ખાસવાડી સ્મશાન ખાતે પહોંચી હતી, જ્યાં તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી.